નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપ સૌનું સિયારી channel Nikunj Parmar News YouTube ચેનલમાં. હું નિકુંજ પરમાર આપ સૌનું તહેદિલથી આજના વિડીયોમાં સ્વાગત કરું છું. તો મિત્રો, આજના વિડીયોમાં વાત કરવાના છીએ ગુજરાત રાજ્યના પેન્શનોને આવતીકાલે સપ્ટેમ્બર 2025 માસનું પેન્શન કેટલું જમા થશે, જાણો વિગતવાર. જો તમે ગુજરાત રાજ્યના પેન્શન ધારક છો તો તમારા માટે આજનો આ વિડીયો ઉપયોગી બનશે. તમે જાણો છો, આપણી આ ચેનલ પર હરેક મહિનાની છેલ્લી તારીખે વિડીયો બનાવી જાણ કરીએ છીએ કે ગુજરાત રાજ્યના પેન્શન ધારકોને જે મહિનાનું પેન્શન મળે છે તે મહિનાના છેલ્લી તારીખે વિડીયો બનાવી છે કે તમે આવતા મહિને પહેલી તારીખે કેટલું પેન્શન મળશે. જેમ કે આજના વિડીયોમાં આજ તારીખે 30 સપ્ટેમ્બર 2025, તો 30 સપ્ટેમ્બર એટલે કે સપ્ટેમ્બર મહિનાનું પેન્શન આવતીકાલે કેટલું જમા થશે તેના વિશે આજના વિડીયોમાં ચર્ચા કરવાના છીએ. તો ચાલો જાણીએ વિગતવાર માહિતી મિત્રો. તો તમને કહ્યું તેમ ગુજરાત રાજ્યના પેન્શનધારકોને હરેક મહિને તમામ પહેલી તારીખે પેન્શન મળે છે. તો સપ્ટેમ્બર 2025 માસનું પેન્શન કેટલું જમા થશે? પહેલાં તો મિત્રો તમે જાણો હોવી જોઈએ તમારું પેન્શન મૂળ પેન્શન કેટલું હોય છે, કેવી રીતે ગણતરી થાય છે. તો વાત કરી લઈએ મૂળ પેન્શન પ્લસ મોંઘવારી ભથ્થું 55%. તમે જાણો છો મિત્રો, ગુજરાત રાજ્ય સરકારે જાન્યુઆરી મહિનામાં 53%થી વધારીને 2 પ્લસ એટલે 55% મોંઘવારી ભથ્થું કરવામાં આવ્યું હતું. એટલે હાલની પરિસ્થિતિ જોતા હાલમાં 30/9/2025માં મોંઘવારી ભથ્થું 55% છે. એટલે કે મૂળ પેન્શનના 55% મોંઘવારી ભથ્થું. મિત્રો, આપણે વિગતવાર જોઈ લઈએ, તમે શાંતિથી વિડીયો આન્સર બનાવી લેજો. પહેલાં મિત્રો મૂળ પેન્શનના 55% પ્લસ 1000 મેડિકલ એલાઉન્સ. તો મિત્રો આ ત્રણનો સરવાળો કરવાનો રહેશે. તમને કહ્યું તેમ આ ત્રણનો સરવાળો કરશો, જે સરવાળો આવશે તેમાં મિત્રો બે રકમ બાદબાકી કરવાની રહેશે. કઈ બે રકમ? એક કોમ્પ્યુટેશનનો સમયગાળો અને કોમ્પ્યુટેશન સમયગાળો 15 વર્ષ જો તમારે ન થયા હોય તો તે માઇનસ કરવાનું રહેશે. ત્યારબાદ બીજું માઇનસ કરવાનું રહેશે તમારે આવક પેન્શન, તમારે આવકપાત્ર પેન્શન થતું હોય, જે આવકપાત્રની રકમ હોય છે બંને રકમ માઇનસ કરવાની રહેશે. જે માઇનસની રકમ આવશે એ રકમ હશે મિત્રો તમારું મૂળ પેન્શન હશે. તમને ખ્યાલ આવી ગયો છે મિત્રો મૂળ પેન્શન કેવી રીતે મેળવવાનું રહેશે. તો તમે ફેરવે એકવાર રજૂઆત કરી લઈએ આપણે. તમારું મૂળ પેન્શનના 55% મોંઘવારી ભથ્થું પ્લસ 1000 મેડિકલ એલાઉન્સ, આ તેનો સરવાળો કરશો. સરવાળો કર્યા બાદ કોમ્પ્યુટેશન સમયગાળો 15 વર્ષ ન થયા હોય તો તે માઇનસ કરવાનો રહેશે. ત્યારબાદ મિત્રો જો તમારો આવકપાત્ર રકમ થતી હોય તો તે રકમ માઇનસ કરવાની રહેશે. આ માઇનસ કરશો જે વર્ષે રકમ એ તમારું મૂળ પેન્શન હશે.
એટલે કે મિત્રો, સપ્ટેમ્બર 2025 માસનું તમારું મૂળ પેન્શન મળવાનું છે, એમાં કંઈ વધારે સુધારો થવાનો નથી. હા મિત્રો, એક મહત્વ વધે છે, જો તમારા આ મહિનામાં સપ્ટેમ્બર મહિનામાં મિત્રો, સપ્ટેમ્બર મહિનામાં કોમ્પિટિશન સમયગાળો વર્ષ 15 વર્ષ પૂર્ણ થતા હોય તો તેનું પેન્શન તમારે વધારે મળશે. અને મિત્રો, ઉંમર આધારિત પેન્શન 65 વર્ષ, 70 વર્ષ, 75 વર્ષ, 85 વર્ષ, 80 વર્ષ થતી હોય આ મહિનામાં તો તે તમારું પેન્શન વધારે મળવાનું છે મિત્રો. પહેલાં તો એ વાત સ્પષ્ટ છે કે સપ્ટેમ્બર 2025 માસનું પેન્શન ફક્ત તમારું મૂળ પેન્શન મળવાનું છે, આમાં કંઈ વધારો થવાનો નથી મિત્રો. તો એ બાબત આ બાબત હતી. ત્યારબાદ અન્ય કેટલી બાબતો છે આ મહિનામાં? તો પહેલી બાબત એ છે કે સપ્ટેમ્બર મહિનામાં તમે જાણો છો ગુજરાત રાજ્ય સરકાર વર્ષમાં બે વાર મોંઘવારી ભથ્થું વધારે છે. એક મોંઘવારી ભથ્થું જાન્યુઆરીમાં, બીજું છે જુલાઈમાં. તો જુલાઈનું જાહેરાત મિત્રો સપ્ટેમ્બર ઓક્ટોબર મહિનામાં થાય છે. તો સપ્ટેમ્બર મહિનાના 30 તારીખ થઈ ગઈ છે, પરંતુ હજુ સુધી થયું નથી. તો એ બાબત સ્પષ્ટ છે મિત્રો, આવતા મહિને પહેલાં વીકમાં જ, દિવાળીના પહેલાં પહેલાં જ અઠવાડિયામાં ગુજરાત રાજ્ય સરકાર એટલે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ સરકાર દ્વારા આવતા વીકમાં મોંઘવારી ભથ્થાને લઈને વધારો થવાનો છે, એ બાબત સ્પષ્ટ છે. તેમ ગુજરાત રાજ્યના પેન્શનધારકો અને સરકારી કર્મચારીઓને દર મહિને કર્મચારીને 540 રૂપિયા અને પેન્શનધારકને 240 રૂપિયા ફાયદો થવાનો છે મિત્રો. તો એ બાબત સ્પષ્ટ છે કે આવતા મહિને તમારે પેન્શન વધારો થવાની છે. સાથે સાથે વાત અન્ય પણ કરવી છે, આઠમા પગાર પંચ. તમે જાણો છો મિત્રો, ગુજરાત રાજ્ય સરકાર દર 10 વર્ષે સાતમું પેન્શન પગાર પંચ બદલાવવામાં આવે છે. જેમ કે આ વર્ષે સાતમું પગાર પૂર્ણ થાય છે, સાતમો પગાર પંચ છેલ્લો વધારો થવાનો છે. તમે જાણો છો, 1 જાન્યુઆરી મહિનામાં 2025માં ગુજરાત રાજ્ય સરકાર જાહેરાત કરી હતી કે આવતા વર્ષથી આઠમું પગાર પર લાગુ થવાનું છે. આઠમું પગાર પર લાગુ થતાં જ પેન્શન ધારકોને, સરકાર કર્મચારીને ખુશીનો માહોલ જોવા મળી શકે છે. પરંતુ સરકારશ્રી દ્વારા 1 જાન્યુઆરી 2025 જાન્યુઆરી મહિનામાં ડેટ જાહેરાત કર્યા બાદ અન્ય કોઈ પણ અપડેટ આપવામાં આવી નથી. તો એ બાબત સ્પષ્ટ છે કે આઠમું પગાર પણ લાગુ થતાં ઘણો સમય લાગવાનો છે મિત્રો. જ્યારે પણ લાગુ થશે ત્યારે તમને જાન્યુઆરી મહિના 2025થી 2026થી તમામ અમલગીરી કરવામાં આવશે. તો એ બાબત સ્પષ્ટ છે મિત્રો કે સપ્ટેમ્બર 2025 માસનું પેન્શન મૂળ પેન્શન મળવાનું છે, આમાં કંઈ વધારો થવાનો નથી. હા, જો તમારે કોમ્પિટિશન સમયગાળા 15 વર્ષ પૂર્ણ થતા હોય તો એ પ્લસ મળશે, અન્યથા ઉંમર આધારિત પેન્શન મળતું હશે તે પ્લસ થશે. તો મિત્રો, બીજી માહિતી એ આપી છે કર્મયોગી સ્વાસ્થ્ય સુરક્ષા યોજના અંતર્ગત. તો કર્મયોગી સ્વાસ્થ્ય સુરક્ષા યોજના જો તમારા મિત્રો ગુજરાત રાજ્ય સરકારે જે કાર્ડ જે કેશલેસ 10 લાખની સારવાર યોજના હેઠળ જે કાર્ડ જી સિરીઝનું કાર્ડ કઢાવવાનું કહ્યું છે, તો કેવી રીતે કઢાવવાનું છે તેનો પણ સંપૂર્ણ વીડિયો બનાવેલો છે, ચેનલ પર પૂર્ણ કરવામાં આવેલો છે, એ પણ અવશ્ય વીડિયો જોઈ લેજો મિત્રો. તો આપણી આ channel Nikunj Parmar News YouTube channel subscribe કરી લો, વિડીયોને લાઇક કરી લો. તમને આ ચેનલ પર સરકારી કર્મચારી, નિવૃત્ત કર્મચારી, પેન્શન ધારક બાબતે હરેક અપડેટ મળતી રહેશે મિત્રો. Thank you very much.